ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ 7 જાન્યુઆરીથી 14 જાન્યુઆરી સુધી અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. નમસ્કાર, bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે આ વર્ષે પણ kite festival 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે કાઇટ ફેસ્ટિવલની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ખાસ કરીને સાબરમતી રિવરફ્રન્ટ પાસે યોજાનાર આ મહોત્સવમાં દેશ વિદેશના આંતરરાષ્ટ્રીય પતંગબાજો અને ગુજરાત સહિત દેશના અનેક રાજ્યના પતંગબાજો પણ ભાગ લેશે. અહીં અનેક થીમ ઉપર અનેક ફૂડ સ્ટોલો પણ ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને કહી શકાય કે ટુરિસ્ટોને એટલે કે સહેલાણીઓને આકર્ષવા માટે વર્ષોથી ગુજરાત સરકાર આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરે છે. આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં જોવા જાય તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે તે સમયે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા, ત્યારે તેમના કાર્યકરથી આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની શરૂઆત થઈ અને આપને જણાવી દઈએ કે ધીમે ધીમે આ પતંગ મહોત્સવ ખ્યાતિ પ્રાપ્ત બનતો ગયો. kite festival સાથે ગુજરાત સરકારે કરુણા અભિયાન પણ શરૂ કર્યું છે. આ અભિયાનમાં ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવે છે, તેના માટે અમદાવાદ ઉપરાંત રાજ્યના અનેક શહેરોમાં પક્ષીઓ માટે દવાખાના કરવામાં આવે છે. આ ઉપરાંત આપને જણાવી દઈએ કે કાર્યક્રમમાં બાળકો દ્વારા, એટલે કે જ્યારે કાઇટ ફેસ્ટિવલનું ઓપનિંગ થાય છે ત્યારે બાળકો દ્વારા સૂર્ય નમસ્કાર પણ કરવામાં આવે છે, તેનો પણ રેકોર્ડ નોંધવામાં આવે છે. આ મહોત્સવમાં દેશ વિદેશથી પતંગબાજો હાજર રહે છે. ખાસ કરીને theme pavilion, kite making workshop અને 360 VR display food stall પણ આ વખતે રાખવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ, કુલ 55 ડોમ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે અને પતંગ મહોત્સવની મજા અમદાવાદવાસીઓ આરામથી માણી શકે તે માટે એન્ટ્રી ગેટ પાસે પણ આકર્ષક રીતના એન્ટ્રી ગેટ પણ ઊભા કરવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે અમદાવાદમાં યોજાનારો આ kite festival દેશ વિદેશમાં પ્રખ્યાત છે. માત્ર ગુજરાત નહીં, દેશના બાકીના રાજ્યોના લોકો અને દેશની બહાર વિદેશીઓ પણ મોટી સંખ્યામાં આ મહોત્સવનો મજા માણવા માટે તેઓ અમદાવાદ આવે છે.
અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે છેલ્લા અનેક વર્ષોથી કાઇટ ફેસ્ટિવલની ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. આ વખતે બી kite festival 2024ની ઉજવણી છે તે થશે અને અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે તેની તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. લગભગ કહી શકાય કે Ahmedabad રિવરફ્રન્ટ ખાતે વર્ષોથી જે આ kite festival છે તે મનાવવામાં આવી રહ્યો છે. હાલ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે રિવરફ્રન્ટના આ દ્રશ્યો છે કે ત્યાં આગળ kite festival 2024ને લઈને જે તૈયારીઓ છે તે તૈયારીઓ કરવામાં આવી રહી છે. તૈયારીઓને આખરી ઓપ છે તે આપવામાં આવી રહી છે. અત્યારે હાલ પણ જે ડોમ છે તે તૈયાર થઈ ચૂકેલા છે. સાથે સાથે જે ગ્રાઉન્ડનું જે ફ્લોરિંગનું કામ છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. આ આખા કાઇટ ફેસ્ટિવલની અંદર કુલ 55 ડોમ છે કે જે ઊભા કરવામાં આવેલા છે. અલગ અલગ ડોમમાં અલગ અલગ લોકો છે કે જે રહેશે. સાથે જે દેશ વિદેશથી જે અનેક જે પતંગબાજો જે આ કાઇટ ફેસ્ટિવલની અંદર ભાગ લેવા માટે આવતા હોય છે તે લોકો માટે બી જે ડોમ છે તે અલગથી બનાવવામાં આવતા હોય છે. જે ખુલ્લી જગ્યા આપ જોઈ રહ્યા છો અત્યારે હાલ, આ ખુલ્લી જગ્યામાં જે પતંગબાજો છે તે અહીંયા આગળ અલગ અલગ ડિઝાઇનના પતંગો છે તે ઉડાવતા હોય છે. વિદેશથી અનેક લોકો જે પતંગબાજો છે તે આવતા હોય છે અને આખું એક આકર્ષણનું કેન્દ્ર અમદાવાદ ખાતે બનતું હોય છે. તમે દ્રશ્યોમાં જે પ્રમાણે જોઈ રહ્યા છો કે જે અત્યારે દ્રશ્યોમાં દેખાય છે એ બાજુ કુલ 35 ડોમ છે કે જે ઊભા કરવામાં આવેલા છે, તો તેની બીજી બાજુ જે 20 ડોમ છે તે ઊભા કરવામાં આવેલા છે. એટલે કે તમામ સુવિધાઓથી સજ્જ જે આખા ડોમ છે તે ઊભા કરેલા છે. અહીંયા આગળ રજિસ્ટ્રેશન કાઉન્ટરથી માંડીને ફૂડ કાઉન્ટરથી માંડી તમામ પ્રકારના જે કાઉન્ટર છે જે આ ડોમની અંદર જોવા મળી રહ્યા છે. સાથે સાથે આપને બતાવી દઉં કે જે આ એન્ટ્રી ગેટ છે કે જે આકર્ષક આખો એન્ટ્રી ગેટ બનાવવામાં આવી રહ્યો છે. એન્ટ્રી જ્યાં કરવામાં આવે, જે જ્યાં પતંગબાજો અંદર આવશે ત્યાં જ અલગ અલગ 4થી 5 સ્ટેચ્યુ ઊભા કરવામાં આવ્યા છે કે જે પતંગબાજોના સ્ટેચ્યુ છે તે દેખાઈ રહ્યા છે. અલગ અલગ ડિઝાઇનના પતંગો સાથે આ સ્ટેચ્યુ આખા ઊભા કરવામાં આવ્યા છે. એટલે કે અત્યારે આકર્ષિત જે એન્ટ્રી લાગે તે પ્રકારે જે આખું જે આ એન્ટ્રી ગેટ છે તે ઊભો કરવામાં આવેલો છે. એટલે કે ખાસ કહી શકાય કે જે પ્રમાણે kite festival 2024ની 7 જાન્યુઆરીથી લઈને 13 જાન્યુઆરીએ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે તેને જ લઈને જે અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે જે આ kite festival છે તેને તૈયારીઓની આખરી ઓપ છે તે આપવામાં આવી રહી છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mevada, BB news Gujarat, Ahmedabad.